મિત્રો, માઉન્ટ આબુનો ઉપરનો નજારો જુઓ છો, વાદળા જે છે એ ડુંગરની લેવલમાં આવી ગયા છે અને ત્યાંથી સાપના જેમ આમ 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 રસ્તો અને એકદમ કઠણ ચાડી. ભગવાન જાણે હજી લગભગ ઉપર દસેક કિલોમીટર હોય તેવું લાગી રહ્યું છે. અને અહીંયા ફોટો વીડિયો પડાવવાનું એકદમ જેને કહેવાય દુર્ગમ્ય સ્થળ. ઉપર શું છે કે શું નથી, આપણે પહેલી વાર આવ્યા છીએ તો વાલા ચેનલને કરી દીધું સબસ્ક્રાઈબ. અને ખૂણે ખાંચરે કાંઈ છે કે જે નોર્મલ લોકો બતાવે એવું જ છે, આપણે ઝીણવટથી જાણવાની કોશિશ કરીશું વાલા. મિત્રો, જુઓ છો સવારના આઠ વાગ્યાનો વ્યૂ છે. માઉન્ટ આબુ કેવો લાગી રહ્યો છે ખરેખર. ભગવાને જ્યારે ફુરસદ મળી છે ત્યારે જ આ પહાડનું નિર્માણ કર્યું હશે. વાહ ભાઈ વાહ, અદ્ભુત દેખાતો આબુ ડુંગર જાણે વાદળથી વાતું કરી રહ્યો એવો જુઓ છો કે ધીરે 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 રોડ જે છે ઉપર ચડી રહ્યો છે. ભગવાન જાણે હજી લગભગ પાંચ સાત કિલોમીટર રસ્તો ઉપર હોય એવો અંદાજ છે. અહીંયા કિલોમીટરના બોર્ડ મારેલા નથી. સવારના સાડા આઠ થયા છે તો આવું વ્યૂ આવી રહ્યું છે. સવારી વહેલી સવારનું વ્યૂ કેવું આવતું છે ભગવાન જાણે. ખરેખર અદ્ભુત નજારો છે આબુ ડુંગરનો. જુઓ છો મિત્રો કે બહુ ઊંચો પહાડમાંથી ઝરણું ખડખડ વહી રહ્યું છે અને ખરેખર ભગવાનની ગોદમાં આવી ગયા હોય એવો નજારો અને એકદમ મીઠું પાણી. ભગવાન જાણે ઉપર ક્યાંથી ધોધ આવતો હશે તો કાંઈ ખબર નથી, પણ નજારો છે ખરેખર અદ્ભુત છે. અને કેવું પાણી આવી રહ્યું છે જુઓ છો, નજીકથી બતાવું. જોયું? હા, એનો મેઇન પોઈન્ટ ત્યાં છે, જોયો મિત્રો? આ છે નખિલેશ તળાવ. જુઓ છો કે બધી એવી કહેવત છે કે નખથી કોઈ રાજા મહારાજે ખોદેલું, કોઈ કહે છે કે ભૂતોથી ખોદેલું, કોઈ કહે એક રાતમાં ખોદેલું. જી હોય, આપણને એટલી બધી કાંઈ જાજી ખબર નથી, પણ ત્યાં હોડિયાવાળા છે, અહીંયા અંદર ઘુમરો મરાવે છે કે કેટલી ટિકિટ છે કાંઈ ખબર નથી. અત્યારે કોઈ તો બેસતું નથી. અને ઉપર મંદિરને સામે મહાદેવજીનું મંદિર છે. આ કંઈક વચ્ચે બીજું મંદિર છે એની પેલી બાજુ, અને ત્યાં કને પથ્થર ઉપર મંદિર. આમ તો બહુ રઢિયામણી જગ્યા છે, પણ સાંજના મને લાગે વધારે માણસો આવતા હશે. અને ચારે બાજુ પહાડી ઇલાકો અને અહીંયા કાંઈ આવું લાગી રહ્યું છે, બરાબર. અને લગભગ આ તળાવ દસ પંદર એકડમાં ફેલાયેલું હોય તેવું લાગે છે. અને ત્યારે બાજુમાં રસ્તો છે, એટલે આપણું સ્કૂટર હોય કે બાઇક હોય તો ફરવાની મજા આવે. અને વાદળા જે છે ખરેખર આમ એ જ બહુ દ્રશ્ય જબરજસ્ત છે કે કેમ કે આ બહુ ઊંચો પોઈન્ટ છે, એટલે આમ વાદળા પહાડને ઘસાઈને જતા હોય તો એમ ફોટો વિડીયો પાડવાની મજા આવે. તો અહીંયાથી આવી રીતે અત્યારે બંધ છે, અહીંયાથી જવાય છે અને ત્યાં હાથ પગ લોકો ધોઈ અને બધે ફરતા હોય છે. હવે આગળ જઈએ, શું શું છે. નક્કી ઝીલ ઉપર જુઓ છો કે વાદળાઓની છત્રછાયા કેવું લાગી રહ્યું છે, અદ્ભુત. અને એક વાદળ જાય છે અને બીજું વાદળ આવે છે, બરાબર. અને તમને બતાવ્યું મુજબ લગભગ દસ પંદર એકડમાં આ તળાવ ફેલાયેલું છે. મિત્રો, આબુ ડુંગર ઉપર આપણે મા અર્બુદાના દર્શન કરવા જઈએ જઈ રહ્યા છીએ અને અહીંયા સૂચના લખેલી છે કે દારૂ બારૂ પીને જવું નહીં, નકર અહીંયા પાંચસો રૂપિયા દંડ છે. અને એનો ટાઈમ લખેલો સાડા સાતથી સાડા છ, બરાબર. અને અહીંયા વાંદરાઓને ખ્યાલ રાખવાનો એવું બધું લખેલું છે. તો લગભગ અહીંયા મને ભાઈએ વાત કરી કે ત્યાં કને સાડા ત્રણસો પગથિયા છે અને અડધી પોણી કલાકમાં માતાજીના દર્શન કરી અને લોકો આવી જતા હોય છે. આપણે આવ્યા છીએ પહેલી વાર, તો શું છે કે શું નથી, પણ એકદમ ઠંડુ બરફ જેવું છે વાતાવરણ. અને માતાજીના દર્શન કરી અને ઘણું બધું જોવાનું જાણવાનું છે, તો બન્યા રહેજો વાલા છેક સુધી. મા અર્બુદાના આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ અને સામે તો વરસાદ પડતો હોય એવું દ્રશ્ય છે. આપણે સો દોઢસો પગથિયા ચડી આવ્યા છીએ અને સો દોઢસો પગથિયા ચડવાનું બાકી છે, તો બન્યા રહેજો વાલા. શું છે માલ ખજાનો માતાજી સિવાય ઉપર જોઈ લઈએ આપણે. બોર્ડ મારેલું છે અહીંયા કે વાંદરાઓને હેરાન કરવા નહીં, નકર કાર્યવાહી કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. એ ધ્યાન રાખવાની, જો કે એવું થાય નહીં પણ પકડાઈ જઈએ તો પછી તમારી યાત્રા બગડે. એટલે આપણે વાંચતા વાંચતા જવાનું, જ્યાં ફોટો વિડીયોની મનાઈ હોય તે બનાવવું નહીં, નકર પછી થાય જોયા જેવું. જો અરે સાલું નજારો તો અહીંનો જ છે. જોયું આપણો આપણે આવ્યા અને એકદમ ડુંગરાળ વિસ્તાર. સવારનો પોર છે એટલે લોકોની અવર જવર થોડીક ઓછી છે. મજા આવે આમ તો અહીંયા સવારના પોરમાં. માતાજીનું નામ લેતા લેતા જુઓ છો કે કેટલી મહા મહેનત કરી છે, કોતરેલું છે બોર્ડ. અને અહીંયા વાંદરાઓ ટેવાઈ ગયા છે એટલે કાંઈ એવું લાગે નહીં. જુઓ, જૂ ખાઈ રહ્યો એવું લાગે છે. કેમ છો? જય માતાજી. આરામ કરી રહ્યા છે, કોઈ ટેન્શન નથી. અને ગુસ્સો આવી જાય તો નક્કી પણ નહીં. જો નીંદર આવે છે, બગાવ ખાઈ રહ્યો છે. ઓહો, વાહ ભાઈ વાહ, મજામાં? વાંદરાઓની જિંદગી આઝાદ ઉજાગરા છે. જોયું, નજીકથી બતાવો. માણસમાં એમાં જાજો ફેર નથી. માણસને ભગવાન સમજુ અને રૂપ આપ્યું છે અને આ પશુમાં ગણતરી થાય. ઉંમર થઈ ગઈ એવું લાગે છે. નીંદર આવી રહી છે ખરેખર. જો, અને આજુબાજુ બધી એમની સેનાઓ બેઠી છે ઉપર, નાના મોટા બચ્ચાઓને ઝાડ ઉપર કૂદમ કૂદ કરી રહ્યા છે. તો જુઓ છો કે આવો છે કે આબુનો અદ્ભુત નજારો. અત્યારે જેમ હું ઊભો રહ્યો છું ને તો એસી જેવું આમ ઠંડુ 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 ઠંડુ. એ વાદળા ઘસાઈને હાલતા હશે પણ આપણા ફેસ નથી થતા. અત્યારે થોડોક વધારે ટાઈમ થઈ ગયો છે, લગભગ દસ વાગી ગયા છે. મિત્રો, ત્યાં આપણે મા અર્બુદાના દર્શન કે અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ છે, બરાબર. અને ત્યાં ભોંયરા જેવું છે, માતાજીનું સામ સ્વરૂપ છે, બહુ મસ્ત છે. અને ત્યાંથી આપણે આમ ભરી અને પાછા મોબાઈલ આપણે અહીંયા લઈ આવી શકીએ અને આ બાજુ આપણે અહીંયા વિડીયો બનાવી શકીએ. અહીંયા પણ માતાજીનું મંદિર છે એ આખા પથ્થરની અંદર, અને ચારે બાજુ આવો કાંઈ ઉપરથી લાગી રહ્યો છે નજારો. તો આ હતું મા અર્બુદાનું અહીંયા દર્શન. સાડા ત્રણસો પગથિયા તમે ચડાઈને આવો, ચડીને આવો એટલે સરસ વ્યૂ છે, એકદમ સુપર નહીં પણ સારું એમ, બરાબર. તો જય માતાજી. મિત્રો, નીચે હું આવ્યો ને તો કે ગાઈડ ક્યાંથી ક્યાં જવાનું તમને ખબર નહીં પડે. મને એમ કે સાલું એવું પણ હોઈ શકે. તો અહીંયા એવું સિમ્પલ છે, કોઈ પણ અહીંયા ફૂટપાથમાં કે દુકાનવાળાને તમે પૂછો કે ભાઈ ક્યાંથી ક્યાં ફરવાનું છે તો આરામથી લોકો બતાવી દેતા હોય. અને અહીંયા આવી રીતે બધા બોર્ડ મારેલા હોય છે, બરાબર. તો અહીંયા એવું કાંઈ નથી કે આપણે ત્યાં જઈને મૂંઝાઈ જઈશું. તમારે બે ફિકર અહીંયા આબુ ઉપર આવી જાઓ અને ગમે તેને પૂછો તમને નોર્મલ આરામથી બતાવી દે, અહીંયા આમ જાઓ, અહીંયાથી આમ જાઓ, અહીંયાથી આમ જાઓ. અને બધી જગ્યાએ તમે ભણેલા છો તો બોર્ડ મારેલા જ હોય કે તમે પહેલી વાર આવો છો તો એવું કાંઈ ગભરાય જેવું છે નહીં. આસાનીથી બધી આવી જગ્યાએ બોર્ડ મારેલો જ હોય છે. તો આપણે ગુરુ શિખર ઉપર જઈ રહ્યા છીએ. અહીંયા માતાજીનું દર્શન કર્યા આપણે અર્બુદા માતાના. અને રિટર્નમાં અત્યારે લગભગ આ નવ દસ વાગી ગયા છે અને રિટર્નમાં ખુલી જશે. આપણે અહીંયા જૈન મંદિર છે કે બુદ્ધ મંદિર છે, હું ભૂલાઈ ગયું, એ બાર વાગે ખોલે છે. એટલે રિટર્ન આવો એટલે આરામથી મંદિર પણ ખોલાઈ જાય અને ગુરુ શિખરના દર્શન કરીને પણ આપણે આવી જઈએ. પછી જે જેને જેવું ટાઈમ એ પ્રમાણે લોકો ફરતા હોય છે. તો આગળ જઈએ, શું શું છે અને શું નથી, તો બન્યા રહેજો છેક સુધી. મિત્રો, આપણે ગુરુ શિખર જઈ રહ્યા છીએ. અહીંયાથી લગભગ હજી આઠ દસ કિલોમીટર છે અને ત્યાં રસ્તામાં આવું બધું દ્રશ્ય આવી રહ્યું છે. જુઓ જો કે કેટલું સુપર વ્યૂ છે. લોકો <laughs> દારૂ પીવા અને આ નજારાનો મોજ માણવાનો આખો મુખ્ય ઉદ્દેશ અત્યારે થઈ ગયો છે. આમ તો જૂનવાણી માણસો એમ કહે છે કે અહીંયા આબુમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે, પણ હવે સમય જતાં બે જ વસ્તુનો વાસ રહ્યો છે, એક કુદરતી સૌંદર્ય અને એક દારૂ. તો ખરેખર દારૂ ન પીવો જોઈએ. અહીંયા બહુ બોર્ડ મારે છે, લોકો રસ્તામાં એવી બેહોશ હાલતમાં ને લોકો ઓકી રહ્યા છે અને આપણી યાત્રાને નિષ્ફળ કરી નાખે. પણ સાવધાનીથી રહેવાનું, રસ્તામાં લોકો પડી પણ જતા હોય છે બાઇક લઈને. તો વાલા, આવું છે કંઈ આબુ ડુંગરનું અદ્ભુત નજારો. જુઓ જો, વાદળ હાવ નીચે આવી ગયા છે. મારાથી અહીંયાથી ચારસો પાંચસો ફૂટ પણ દૂર નથી. તો ઉપર જઈએ, આનાથી વધારે નજારો છે કે નહીં? જુઓ જો, આવી રીતે લોકો કરી રહ્યા છે મોજ મસ્તી અને ત્યાંથી પાછો લપસીને પાછો આવી જાય અને અહીંયા બધું ફોટો વિડીયો પડાવે જેવું થોડુંક સરસ દ્રશ્ય છે. જોજો, ઓલો લપસીને પાછો આવે છે. કાંઈ એટલું બધું ખાસ નથી, પણ લોકો મોજ માણી રહ્યા છે. જોયો મિત્રો અદ્ભુત નજારો, ઉપર આખે આખું વાતાવરણ. આપણે અહીં બારે હોઈએ ને તો કેમ સાંજના પાંચ છ વાગી ગયા હોય, હકીકતમાં હજી અગિયાર જ વાગ્યા છે, પણ અત્યારે એટલું બધું ભેજવાળું વાતાવરણ થઈ ગયું. આમ તો અત્યારે આગાહી પણ છે અત્યારે ચાર છ દિવસની, પણ લોકો એમ કહે છે કે અહીંયા ચોમાસામાં આવું દ્રશ્ય દેખાતું હોય છે, એસી ફેલ કરી નાખે એવો ખરેખર અદ્ભુત નજારો છે. ભગવાને એવું લાગે છે કે બહુ ફુરસદ હશે ત્યારે આ આબુનું નિર્માણ કર્યું હશે. અને ત્યાં તો શાયદ આપણે જઈ પણ ના શકીએ, બહુ ઓખી જગ્યા છે, આની અંદર પ્રાણીઓ હોય, પણ એમ લાગે છે કે ત્યાં ભગવાનનું ભજન કરતા હોય, કોઈ ન ગયો હોય એવા ઠકાણે આપણા માટે અલગ સ્થાન હોય તો વાલા એમ થાય કે સાલી અલગ દુનિયા તો ભગવાને બનાવી તો છે જ. ત્યાં જુઓ છો કે બાંધેલું છે તળાવ અને એક નંબર સીન આવી રહ્યું છે.
હજી આગળ શું શું છે ખજાનો ઝીણવટથી બતાવવાની કોશિશ કરશું. આપણું ખુદનું બાઇક છે ભગવાનની દયાથી. આમ તો યુટ્યુબની કમાણીમાંથી જ લઈ આવ્યા છીએ, પણ ખરેખર આપણું વાહન હોય તો ટેન્શન નહીં ક્યારે ક્યાં જવું. તો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો. હવે અત્યારે આપણે મોબાઈલ બંધ કરી નાખી, નકર પછી લોચો પણ થઈ શકે. તો બન્યા રહેજો વાલા છેક સુધી.